અમદાવાદથી અબુધાબી ગયા, અબુધાબીથી ટોરન્ટો ગયા અને ટોરન્ટોથી રજાઈના સુધી આપણી હવાઈ યાત્રા અહીં પૂરી થાય છે. હવાઈ યાત્રાનો અનુભવ એકંદરે સુખમય રહ્યો. વચ્ચે કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારની તકલીફ પડી નહોતી. રજાઈના એરપોર્ટ ઉપર પણ આપણને આપણો સામાન સહી સલામત મળી ગયો. હવે આપણે આવી ગયા છે વેઇટિંગ એરિયામાં. હવે આપણે ઘરે જઈશું. ફાઇનલી આપણે ઘરે આવી ગયા. હવે આપણું સ્વાગત થાય છે. ખૂબ સરસ.
ગણપતિ દાદા.
આશીર્વાદ.
સરસ સરસ.
આશીર્વાદ. નવા મકાનમાં અમારું ભવ્ય સ્વાગત થઈ ગયું. એકદમ સુંદર સરસ મકાન. ખૂબ પ્રગતિ કરો એવા આશીર્વાદ.
ઠંડી લાગી? નહીં લાગી? ના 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 ના, ચલો. આવો પપ્પા.
બરાબર, બૂટ લઈ આવો હેડો.
હું લાવું?
લઈએ, બેસો ને.
બસ હવે બૂટ ને બૂટ ના લેતો દીદી, અમે બધું બોલેલું કાપી નાખજે.
હા હા, કાપી દઈશ.
હા, સારું ઘર છે, મસ્ત ઘર છે. તો દીકરું ચકલું
ચકલું બીજું લાગે છે.
કશું
હમણાં ઉઠ્યા તો પાણી લેવા.